નમસ્કાર મિત્રો, આ ખેતીની વાતો ચેનલમાં હું ચિરાગ પટેલ તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજનો આ વિડીયો ગુજરાતના બધા ખેડૂત મિત્રોએ જોવાનો છે ને દરેક છેવાડાના ગામના ખેડૂતો સુધી પહોંચાડવાનો છે. ખેડૂત મિત્રો, આજનો આ વિડીયો ખેડૂતને DAP ખાતરમાં કેવી રીતે છેતરવામાં આવે છે તે તમને બતાવવાનો છું. ખેડૂત મિત્રો, તમે જ્યારે સરકારી ડેપોમાંથી ખાતર લ્યો કે અન્ય કોઈ પણ જગ્યાએથી ખાતર લ્યો, આપણે ચેક કરતા નથી, ડાયરેક્ટ ખેતરમાં આપણે નાખી દઈએ છીએ. ખેડૂત મિત્રો, આવું જ આપણા એક ખેડૂત સાથે થયું છે કે એ સરકારી ડેપોમાંથી ભારત DAP ખાતર મગાવ્યું ને ખેતરે ખાતરની થેલી ખોલી તો ખાતરની થેલીમાં ખાતરની જગ્યાએ પથ્થર નીકળ્યા છે. તો મિત્રો, એક બાજુ ખાતર મળતું નથી ને બીજી બાજુ આવી રીતે ભેળસેળ આવે છે. તો મિત્રો, આ વિડીયો તમને લાઈવ વિડીયોના માધ્યમથી બતાવવાનો છું. તો આ વિડીયોને તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી બધા ખેડૂત મિત્રો સુધી પહોંચી શકે ને બધા ખેડૂત મિત્રોને જાણ થાય કે ખાતર લઈએ તો આપણે જોઈ શકીએ ખાતર છે કે પથ્થર છે. તો ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો ને બધા ખેડૂત મિત્રો ને ખાસ બતાવજો અને તેને પણ જાણ થઈ શકે. તો મિત્રો, આ વિડીયોમાં તમને કેવી રીતે ખેડૂતોને છેતરે છે એ વિડીયોના માધ્યમથી તમને બતાવવાનો છું. તો વિડીયો શરૂ કરીએ તેના પહેલાં આ ખેતીની વાતો ચેનલમાં જોડાવાનું બાકી હોય તો નીચે આપેલું કાળા કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી આ ખેતીની વાતો ચેનલમાં જોડાઈ જજો, જેથી તમને ખેડૂતોને લગતા તમામ સમાચારો જોવા મળતા રહે. તો ખેડૂત મિત્રો, હવે વિડીયોનું શરૂઆત કરીએ.
મધુવનમાં હો જી હોય ઈ યાદ કરજો.
આ ખાતર મધુવનમાંથી DAP ખાતર લીધેલ છે. આમાંથી જુઓ તમે ભાઈ, આવડા આવડા કાંકરા નીકળે છે, જોઈ લ્યો. આમ જો આ કાંકરા, આ ખેડૂતની હાલત જુઓ. 1450ની થેલી, 1450ની થેલીમાં આ એક થેલીમાંથી ઓછામાં ઓછા 5થી 6 કિલો કાંકરા નીકળશે કાયદેસરના વીણી. એટલે આમ જોઈ લ્યો, હજી તો બે તગારા હેઠું થયેલું છે. હવે આ અમારે આગળ કાર્યવાહી ચાલુ કરવી છે. રોડનો દીકરો હોય ને તે પકડી લેવા છે. કંપની બંધ કરાવી દેવી DAP, પછી ક્યાં વાત છે. અને આજે આ થેલી હજી સોયડી નથી. જો આ થેલી હજી આને તોડવી જો હે ને. એથી નાખી દે.
પેલા તોડી.
વિડીયામાં જ જોવાનું હોય ને સીધી ખબર પડે ને ત્યાં.
જોઈ લ્યો કાંકરા, જોઈ લ્યો, આમ જોઈ લ્યો, આવડા આવડા, આમ જોઈ લ્યો, આમ જોઈ લ્યો કાંકરા, આમ જો આ કાંકરા પાણા જ એમ, આમ જોઈ લ્યો, આમ જોવો તો ખરા, આ બધાય કાંકરા એમ, આમ તો જો આ પાછા આ થેલીમાં આમ જોઈ લ્યો, જોઈ લ્યો આ બધા ના આંબીલા આંબીલા જોડે લાગે જ કાંકરા એમ. આમ તો જો આ લાગે જ કાંકરાનો થર એમ. આમ જો ને આ કાંકરા, આવા ઠીકરા જોઈ લ્યો આ કાંકરા. આમ તો જો આ ખેડૂની માવણ ક્યાંની નાખી ભડવી રન આવે એની માને દેતી. જોઈ લ્યો આમ તો જો, આ જોવો જો, આમ તો જોવો સબલા જેવડા, આમ જોવો ને, જોઈ લ્યો. પાછો મધુવન વાળો કે ખાતરની થેલી પાછી કે પાછી મોકલી દ્યો કે, ઓ મધુવન વાળો કે ખાતરની થેલી પાછી મોકલી દ્યો કે. આમ જોઈ લ્યો, જોઈ લ્યો, લાગત છે આંબીલા આંબીલા જેવડા લાગત કાંકરા, આમ જોઈ લ્યો. આ બે થેલીનો ઢગલો કર્યો, જોઈ લ્યો. આમ જો આ એની માને દે, DAP વાળાની તો માને દે ભળવાવને.
થઈ ગયું. નાખો હવે.